ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેને લઈને છેલ્લા કેટલાય દિવસથી કોકડું ગૂંચવાયું હતું. જોકે હવે આતુરતાનો અંત આવ્યો છે અને પ્રદેશ પ્રમુખ તરીકે jagdish vishwakarma પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. gujarat ભાજપની કમાન હવે jagdish vishwakarma સંભાળશે, ત્યારે હવે ભાજપ સંગઠનમાં શું નવા ફેરફાર આવશે, jagdish vishwakarma કયા મોટા નિર્ણય લેશે અને બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પર શું અસર થશે? નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને જગદીશ વિશ્વકર્માની રાજકીય સફર વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ કરી દેવામાં આવ્યું છે. આવતીકાલ સુધીમાં સત્તાવાર જાહેરાત પણ થઈ જશે. આજે વિજય મુહૂર્તમાં જગદીશ વિશ્વકર્માએ ઉમેદવારી નોંધાવી છે. jagdish vishwakarma ઓબીસી સમાજમાંથી આવે છે અને રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં પણ તેમનું નામ અગ્રેસર છે. જગદીશ ઈશ્વરભાઈ પંચાલનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો તોતેરના રોજ ahmedabad શહેરમાં થયો હતો. તેમણે ધોરણ દસ અને બાર બાદ gujarat યુનિવર્સિટીમાંથી કોલેજ સુધીનો અભ્યાસ કર્યો છે. આ ઉપરાંત જગદીશભાઈએ એમબીએ માર્કેટિંગનો પણ અભ્યાસ કર્યો છે. ટેક્સટાઇલ મશીનરીના વેપાર સાથે તેઓ સંકળાયેલા છે. જગદીશ વિશ્વકર્માએ ઓગણીસો અઠ્ઠાણુંમાં પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. ઠક્કર બાપાનગરમાં બૂથ ઇન્ચાર્જ તરીકે પોતાની રાજકીય સફર શરૂ થઈ હતી. શરૂઆતથી તેઓ ahmedabad ભાજપનો એક મોટો ચહેરો રહ્યા છે. વર્ષ બે હજાર તેરમાં તેઓ gujarat પ્રદેશ ભાજપમાં ઉદ્યોગ સેલના સંયોજક હતા અને બાદમાં તેમણે કર્ણાવતી ભાજપ અને ahmedabad શહેરના પ્રમુખ તરીકે પણ સેવા આપી હતી. ahmedabad શહેર પ્રમુખ તરીકે બજાવેલી કામગીરીને પક્ષે તેમણે નોંધ લીધી. આ પછી તેમને ભાજપના ઉદ્યોગ સેલના સંયોજક પણ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમણે રાજકારણમાં પાછું વળીને ક્યારેય નથી જોયું. વર્ષ બે હજાર બારમાં nikol વિધાનસભા વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ jagdish vishwakarma બે હજાર સત્તર અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ nikol બેઠક પરથી વિજય થયા હતા. nikol મત વિસ્તારના ભાજપના ઉમેદવાર jagdish vishwakarma gujarat વિધાનસભા માટે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ફરીથી ચૂંટાયા અને પંચાવન હજાર એકસો અઠ્ઠાણું મતોથી જીત્યા હતા. nikol મત વિસ્તારમાંથી jagdish vishwakarma માટે આ તેમની સતત ત્રીજી જીત હતી. jagdish vishwakarma gujarat રાજ્યના રાજ્યમંત્રી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં તેમની પાસે અનેક મહત્વના વિભાગો છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામીણ ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રીનો પદભાર તેઓ સંભાળી રહ્યા છે. તેઓ ઓબીસી સમાજમાંથી આવે છે અને ભાજપ સંગઠનમાં એક દિગ્ગજ નેતા તરીકે તેમની ગણના થાય છે. તેમણે અગાઉ ahmedabad શહેર ભાજપના પ્રમુખ તરીકે પણ સફળતાપૂર્વક કાર્યભાર સંભાળ્યો હતો અને રાજકારણ સાથે તેમનો મુખ્ય વ્યવસાય ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનો છે. jagdish vishwakarma ahmedabadના ધનિક ધારાસભ્યોમાંના એક છે.
Jagdish Vishwakarma બિન વિવાદિત ચહેરો પણ ગણાય છે. Jagdish Vishwakarma અગિયારમાં gujarat ભાજપના પ્રમુખ બનશે. આ પહેલા પ્રદેશ પ્રમુખ તરીકે ઓગણીસો એંસીથી ઓગણીસો ત્યાસી સુધી કેશુભાઈ પટેલ, ઓગણીસો ત્યાસીથી ઓગણીસો પંચ્યાસી સુધી મકરંદ દેસાઈ, ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો છ્યાસી સુધી ડોક્ટર એ કે પટેલ અને ઓગણીસો છ્યાસીથી ઓગણીસો એકાણું સુધી શંકરસિંહ વાઘેલા, ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નુંના સમયગાળા દરમિયાન કાશીરામ રાણા રહ્યા હતા. ત્યારબાદ ઓગણીસો છન્નુંથી ઓગણીસો અઠ્ઠાણુંમાં વજુભાઈ વાળા, ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર પાંચ સુધીમાં રાજેન્દ્રસિંહ રાણા, બે હજાર પાંચથી બે હજાર છ દરમિયાન ફરીથી વજુભાઈ વાળા અને બે હજાર છથી બે હજાર દસ દરમિયાન પરસોત્તમ રૂપાલા, બે હજાર દસથી બે હજાર સોળ સુધી આરસી ફળદુ, ફેબ્રુઆરી બે હજાર સોળથી ઓગસ્ટ બે હજાર સોળ સુધી વિજયભાઈ રૂપાણી, ઓગસ્ટ બે હજાર સોળથી લઈને જુલાઈ બે હજાર વીસ દરમિયાન જીતુ વાઘાણી અને છેલ્લે સી આર પાટીલ જુલાઈ બે હજાર વીસથી લઈને સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કાર્યભાર સંભાળ્યો હતો. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં લગભગ વીસ પચીસ વર્ષ બાદ પ્રદેશ પ્રમુખ માટે ચૂંટણી કામગીરી હાથ ધરવામાં આવી છે. બે હજાર દસથી કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા સીધા નામની જાહેરાત કરવામાં આવતી હતી. મોટાભાગે ભાજપમાં અત્યાર સુધીમાં પ્રદેશ પ્રમુખ તરીકે સીધા નામની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ વખતે ચૂંટણીનું નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું છે. જોકે જગદીશ વિશ્વકર્માનું ડાયરેક્ટ નામ જાહેર થાય એવી શક્યતા વધુ છે. આજે સવારથી જ ભાજપના વરિષ્ઠ નેતાઓ કમલમ પર પહોંચવાની શરૂઆત થઈ ગઈ હતી. ભાજપના જૂના જોગીઓ પણ કમલમ ખાતે પહોંચ્યા હતા. જોકે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ થતા કમલમ ખાતે વિજયની ઉજવણી પણ શરૂ થઈ હતી. ગુજરાતમાં હાલ પાટીદાર સમાજના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ છે, તેથી પ્રદેશ પ્રમુખ માટે ઓબીસી નેતાના નામની પસંદગી કરવામાં આવી છે. આ રીતે bjp સમાજના તમામ વર્ગોને પ્રતિનિધિત્વ આપવાની રણનીતિ ગોઠવી ક્યાંક ચૂંટણીના ચોકઠા ગોઠવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. gujarat આમ પણ રાજકારણની લેબોરેટરી ગણાય છે. ભાજપ હંમેશા ધારણાઓથી વિપરીત નિર્ણય લેવા માટે જાણીતું છે. અગાઉ પણ એવું થયેલું છે કે સૌથી ચર્ચામાં રહેલા નેતાને છોડીને નવી યાદીમાં અણધાર્યા નામ સામે આવ્યા છે. જોકે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થતા તેઓ સંગઠનના અનુભવ અને સરકારમાં મજબૂત સ્થાનના લીધે એ નામ ચોંકાવનારું નહીં હોય. ગુજરાતની કમાન હવે જગદીશ વિશ્વકર્માના હાથમાં છે, ત્યારે આગામી સમયમાં ભાજપ સંગઠનમાં શું નવા ફેરફાર થશે તેના પર સૌ કોઈની નજર છે. તો ત્યારે બસ આટલું જ. રાજકારણને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.